જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા છે ને મેં પિસ્તાનો ભૂકો લીધો છે. પિસ્તાને સાદો પિસ્તો જ છે, આપણે પિસ્તા જે આવે છે ને એ છે, ખારા પિસ્તા નહીં, નોર્મલ પિસ્તા. એક કપ પિસ્તાનો ભૂકો લીધો છે અને એમાંથી મેં આમાં છે ને ચારથી પાંચ ચમચી ઘીમાં પહેલાં એને શેકી લીધું છે, બરાબર. તો પિસ્તાને પહેલાં આપણે શેકી લઈએ. પિસ્તાનો ભૂકો આપણે નોર્મલ મિક્સર જારમાં પીસી લેવાનું છે એને. અને મેં છે ને માવો અહીંયા કરી રાખ્યો છે, મીઠો માવો, આપણે જે દૂધઘરનો માવો કરીએ ને એ જ માવો છે. મેં એને પહેલાં સિદ્ધ કરી લાગે રાખ્યો છે, કારણ કે એમાં પછી વાર લાગે છે એટલા માટે. તો પિસ્તાની સેજ ખાલી કચાશ નીકળી જાય ને બસ એટલી જ વાર. પછી હવે એક કપ માવો લીધો લીધો તો એની સામે અડધો કપ અહીંયા મીઠો માવો પધરાવી દીધો છે, બરાબર. અને માવો પધરાવ્યા પછી ગેસ બંધ કરી દેવાનું અને માવાને પિસ્તાનો જે ભૂકો છે ને પિસ્તાના મિશ્રણમાં સરખું મિક્સ કરી લેવાનું છે, એકદમ પ્રોપર ગાંઠાનો રે ધ્યાન રાખવાનું. જો અહીંયા મેં મીઠો માવો લીધો છે, આપને મોડો માવો લેવો હોય તો આપ મોડો માવો અહીં લઈ શકો છો, પણ અહીંયા મેં મીઠો લીધો છે. મોડો ચાલે એવું નથી કે મોડો ન હોય તો, એટલે મીઠો ના હોય તો ન ચાલે, નહીં ચાલશે. તો માવાને પિસ્તામાં સરખું મિક્સ કરી લઈએ અને પછી એને નીચે ઉતારીને હવે આપણે ચાસણી કરવાની છે. તો હવે એક કપ પિસ્તાનો ભૂકો, અડધો કપ મીઠો માવો, તો સામે અડધો કપ અહીંયા સાકર, એટલે અડધી જ કપ અહીં સાકર, અડધો કપ અહીં સાકર લઈએ અને સાકર ડૂબે એટલી એટલું દૂધ આમાં પધરાવી દઈએ. આપણે જે ચાસણી કરવાની છે દૂધમાં કરવાની છે, જલનો ઉપયોગ નથી કરવાનો. તો હવે ચાસણીમાં કઈ રીતે ખબર પડશે? ખાલી સાકર ઓગળે એટલી જ વાર. દૂધની ચાસણી બહુ જ સરળ છે, ખૂબ સરળ છે, એમાં કંઈ જ ટેન્શન નથી રહેતું આપણને. તો ખાલી સાકર ઓગળી જાય પછી ચાસણીને ગેસથી ઉતારીને આપણે જે પિસ્તાનો માવો તૈયાર કર્યો છે એ ચાસણીને આપણે પિસ્તાના માવામાં પધરાવી દઈએ અને ગેસ ચાલુ રાખવાનું છે, પણ ગેસની આંચ ધીમી રાખવાની છે. સુગંધી પધરાવી, સુગંધી એટલે એલચીનો પાવડર. અને હવે એને આપણે ક્યાં સુધી ચલાવવાનું છે? જે આમાં આપણે અત્યારે એવું લાગે છે કે જો ચિકાશ પડતું દેખાય છે, આ ચિકાશ આમાંથી નીકળી જાય ને, કારણ કે દૂધની આપણે ચાસણી કરી છે. આપ આ સામગ્રી જલમાં કરી શકો છો, પણ મેં દૂધમાં અહીંયા કરી છે. તો એનું ટેક્સચર આપ જો કેટલું સુંદર છે. હજી આ સામગ્રી ખૂબ ઢીલી છે, તો આ સામગ્રી સેજ એવી કઠણ થવી જોઈએ, વધારે નહીં. હું આપને ટેક્સચર દેખાડતી જાઉં છું, વિડીયોને કટ નથી કરી રહી, જેથી હું આપને પ્રોપર સમજાવી શકું કે સામગ્રી આપણે કેવી રીતે કરી છે. તેનું ટેક્સચર આપ ધીરે ધીરે જોતા જશો કે ઘટ થવા માંડ્યું છે. આજે એની કન્સિસ્ટન્સી છે ઘટ થવા માંડી છે. આપ અહીંયા જુઓ, અહીંયા ગેસની આંચ બંધ કરી દેવાની છે. ગેસની આંચ બંધ કરીને સામગ્રી કઢાઈ એટલે કઢાઈ જે છે ગેસ નીચે ઉતારી લેવાનું છે. હજી આ સામગ્રી ઢીલી છે, પણ હવે એને આટલી જ ઢીલી રહેવા દેવાની છે અને એમાં ને એમાં એને સરખી રીતે આપણે ઘૂંટવાનું છે. જેટલું આપણે એને ઘૂંટશું એમ સામગ્રી અહીંયા કઠણ થશે. એ આપણે ખાસ નોંધ લેવાની છે, અહીંયા ખાસ આપણે ધ્યાન દેવાનું છે.
તો અહીંયા આપ જો એનું ટેક્સચર જુઓ તો સામગ્રી ઘણી ઘટ થઈ. જેમ સામગ્રી ઠંડી થશે, જેમ આપણે એને ઘૂંટશું એમ એ માવાનું ટેક્સચર આખું માવાનું રૂપ આવી જશે એનું. ખૂબ સરળ. તો મેં ચોકી તૈયાર રાખી છે, આ પ્લેટમાં બી ઢાળી શકો છો. ચોકીમાં મેં ઘી લગાડ્યું છે. તો સામગ્રી જો એકદમ સરખી ઠંડી થઈ ગઈ છે અને માવા એકદમ સરખો પિસ્તાનો ગોળો વળી ગયો છે. તો હવે આપણે એને ચોકીમાં ઢાળી દઈએ. આ પ્લેટમાં ઢાળી શકો છો. આજે આપણે કરી છે પિસ્તાની ચાકી. આવી રીતે જ આપ બદામ ચાકી કરી શકો છો, અખરોટ ચાકી કરી શકો છો. જો દૂધમાં ચાસણી મેં એટલે આપને દેખાડી છે કે આપને ચાસણીમાં જો ખબર ના પડતી હોય, ના સમજાતું હોય તો આપ દૂધમાં ચાસણી કરશો તો સામગ્રી સુંદર થશે, કોઈ વાંધો આપને નહીં આવે અગર આપ પહેલી વાર બી સામગ્રી સિદ્ધ કરતા હશો તો પણ. તો આવી રીતે બધો માવો કાઢી લઈએ. ઘણા ટાઈમ પહેલાં વૈષ્ણવનું કમેન્ટ આવેલો કે પિસ્તા ચાકી કેવી રીતે કરાય, તો ટાઈમ એવો નહોતો મળતો, એના માટે ક્ષમા માંગીશ. તો આજે આપ સાથે વિડીયો શેર કરું છું. તો એને સરખી રીતે આપણે તાવેથાથી જ થેપી લઈએ અને પિસ્તાની કાતરી કરી રાખી છે જેનાથી ઉપરથી સજાવટ કરી દઈએ. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ધ્યાન રાખવાનું, પિસ્તા ખારા નથી લેવાના. અહીંયા ખારા પિસ્તા આવે છે એ નહીં લેવાના, સાદા પિસ્તા હોય છે એ જ લેવાના છે. ઉપરથી હાથેથી થેપી દઈએ જેથી પિસ્તાની કાતરી સરખી ચોંટી જાય. હજી આપને કહીશ, સામગ્રી તાજી હશે તો સામગ્રી ઢીલી હશે, પણ આપ મૂંઝાશો નહીં. સામગ્રી ઠંડી થઈ જશે પ્રોપર એક દિવસ, તો બીજા દિવસે એકદમ સુંદર એના ટૂંક થશે. પણ અત્યારે હું આપને દેખાડી રહી છું, હજી સામગ્રી પ્રોપર સેટ નથી થઈ, કારણ કે આપણે સેમ ડે સામગ્રી જે કરી હોય તો ચાસણીમાં કરી છે તો સામગ્રી થોડી ઢીલી રહે, પણ બીજા દિવસે ખૂબ સુંદર સામગ્રી થશે. તો આપ મૂંઝાશો નહીં, એ હું આપને પહેલાં જાણ કરી દઉં કે સામગ્રી ઢીલી થઈ ગઈ છે, ટૂંક નથી થઈ રહ્યા, તો એ આપ ના મૂંઝાશો. પણ જો બી તો બી આ પહેલા દિવસે બી જો વહેલી બી કરી લેશો ને સામગ્રી, તો બી ચારથી પાંચ કલાક જો સામગ્રી ઠંડી થઈ જશે ને તો સુંદર થઈ જશે. તો એમાં સરખે સરખા ભાગના આપણે એના ટૂંક કરી લઈએ. આપ નાના મોટા આકારના ટૂંક કરી શકો છો. આપને આમાં જો ન સમજાણું હોય કાંઈ તો આપ ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. એનું ટેક્સચર આપને દેખાડી દઉં. ખૂબ સોફ્ટ છે, ખૂબ મુલાયમ છે, કોમળ છે સામગ્રી, પ્રભુને સોહાય તેવી સામગ્રી છે. તો આપ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. સામગ્રીનું ટેક્સચર આપને નજદીકથી દેખાડી દઉં જેથી આપને ખ્યાલ આવે કે સામગ્રી કેવી સુંદર થઈ છે.
તો આપણા શ્રી પ્રભુને રૂચે એવી પિસ્તાની ચાકી અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. ફરીથી આપને જણાવીશ કે અગર આપને ચાસણી દૂધમાં ના કરવી હોય તો આપ જલમાં કરી શકો છો, પણ મેં ચાસણી દૂધમાં કરી છે, જેથી આપને પહેલી વાર બી સામગ્રી કરતા હોય તો આપને કંઈ મૂંઝવણ ના આવે. ખૂબ સુંદર સરળ સરળ રીતે પિસ્તાની ચાકી સિદ્ધ થઈ ગઈ છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.